રાજકોટમાં પોલીસ સતત બીજા દિવસે એક્શન મોડમાં જોવા મળી. સ્લમ ક્વાર્ટર્સ નજીક ડિમોલિશન કરવામાં આવ્યું. આરોપી માજીદ ભાણું અને ઇસ્લામ દળની મિલકત પર બુલડોઝર ફરી વળ્યું. સાત જેટલી ઓરડીઓ તોડી પાડવામાં આવી. પોલીસે સાતસોથી વધુ ગુનેગારોનું લિસ્ટ તૈયાર કર્યું છે, ત્યારે ગુનેગારોને બક્ષવામાં નહીં આવે.
આજે જે અસામાજિક તત્વો છે જેના વિરુદ્ધમાં અમે સો કલાકમાં એક યાદી તૈયાર કરી છે, જે લોકો વારંવાર ગુનાઓ કરવામાં સંકળાયેલા હોય. માનનીય સીએમ સર અને એચએમ સરનું આ બાબતે સૂચના હતી કે આ વિરુદ્ધ આ લોકો વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી ડીજીપી સર અને સીપી સરના માર્ગદર્શન હેઠળ અમારા ડીસીપી સરની અધ્યક્ષતામાં આજે પ્રનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા માજીદ રફીકભાઈ ભાણો, કે જેના વિરુદ્ધમાં અગિયાર જેટલા ગુનાઓ દાખલ થયેલા છે, જેમાં ગુજસીટોક, સરકારી કર્મચારી પર હુમલો અને ઘણા ઈજાના ગુનાઓ, ધાકધમકીના ગુનાઓનો સમાવેશ થાય છે. આ માજીદ રફીકભાઈ ભાણું છે સરકારી જગ્યા ઉપર દબાણ કરી અને આ જગ્યાએ રહી અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચલાવતો હતો, જેથી આરએમસી સાથે સંકલનમાં રહી અને આ જે દબાણ કરેલું હતું એને સરકારી જગ્યા પર, એ દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. આગામી દિવસોમાં આ જે લિસ્ટ અમે તૈયાર કર્યું છે અસામાજિક તત્વોનું, એ તમામ તત્વો જે છે એના આવી રીતે ગેરકાયદેસર એને દબાણ કરેલા હશે તો એ દબાણ દૂર કરવામાં આવશે. એ લોકોએ ગેરકાયદેસર વીજ કનેક્શન લીધા હશે તો એ વીજ કનેક્શન પણ પીજીવીસીએલ સાથે સંકલન કરી અને દૂર કરવામાં આવશે. એ લોકો વિરુદ્ધમાં તમામ પ્રકારના અટકાયતી પગલાં લેવામાં આવશે, જેથી ભવિષ્યમાં આવું કોઈ પણ ગુના કરતા પહેલા એ વિચાર કરે.
માનનીય ડીજી સર વિકાસ સહાય સર દ્વારા ગુજરાત પોલીસને સો કલાકમાં તમામ અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવા માટે સૂચના આપવામાં આવેલ હતી. આ સૂચનાના અનુસંધાને rajkot શહેરના માનનીય પોલીસ કમિશનર શ્રી બ્રજેશકુમાર ઝા સરના માર્ગદર્શન હેઠળ rajkot શહેર પોલીસ દ્વારા કુલ સાતસો છપ્પન જેવા એવા ગુનેગાર જે વારંવાર ગુના કરવાની ટેવવાળા છે એવા માણસોને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે અને એવા માણસોએ સરકારી જમીન ઉપર દબાણ કર્યું હશે અથવા ગેરકાયદેસર બાંધકામ કર્યું હશે અથવા ગેરકાયદેસર વીજ કનેક્શન લીધા હશે તો કન્સર્ન ડિપાર્ટમેન્ટ જે પીજીવીસીએલ, આરએમસી, કલેક્ટર ઓફિસ જે છે એમના સાથે કોર્ડિનેટ કરીને ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવશે અને વીજ કનેક્શન કાપી દેવામાં આવશે. અને આજે પ્રનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કુખ્યાત આરોપી માજીદ રફીક ભાણુનો ગેરકાયદેસર જે બાંધકામ છે આ દૂર કરવામાં આવી રહ્યો છે. માજીદ રફીક ભાણું ગુજસી ટોક અને રાયોટિંગ જેવા ઘણા દસ કરતાં વધારે ગુનાઓમાં ઇન્વોલ્વ છે અને આ ગેરકાયદેસર બાંધકામ દૂર કર્યા પછી ઈસોબા રિઝવાન દળ નામના વાંછિત આરોપીના ગેરકાયદેસર બાંધકામ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવશે.